મયારામ બાપુનો દીકરો લક્ષ્મણ થાય, બીજો એક દીકરો સીતા થાય, બે દીકરા એના. હા હા, એ બધા નવરાત્રિ રમતા, એનું જાહેર રેકોર્ડિંગ થાય છે. નકર તો કાલે એના દીકરા ન આવે મારી પાસે. આવી શું ખોટી વાત કરું? ના, સત્ય વાત. પણ શું બાપુ પાત્ર ભજવતા હતા. હે છોકરા, તારા મોઢામાં દૂધ ફોરે છે. તા લક્ષ્મણ બોલે ને, મહારાજ દૂધ છે પણ સિંહણનું છે. તા બાપુ કે મને ખબર છે. શું આનંદમાં આનંદ કરી લેતા. હું નામ બાપુજીનું? શાંતિરામ બાપુ. તો જરાય શાંતિ હતી. બમ બાપુ તમે એમ કરો ને, પછી એ મને ફાળે તો કે ઉફ ઉફ ઉફ, પછી હા ચડી જાય, પછી કે ઉભર ભાઈ હું હા ગાઈ લઉં. હમણાં જ કોટલાથી ભાનુદાદાએ હમણાં વિદાય લીધી. બાપુ ગિરીશભાઈ કેવું કરે તઈને મારી ઘરે આવે, ભાઈ ભંડારામાં જવાનું, તારી પહેલા કંકોત્રી છે, તારું નામ કેટલા વર્ષ અત્યારે એવું કલાકાર નહીં ત્યારે એ વખતની વાત કરું, તારે આવવું પડે. હું કામ મારી પાસે જીપ, એટલે હું જીપ હાકી લઉં, મૈયારામ બાપુ આગળ બેસી જાય, એ દાઢી પાઘડી એ માથે સાહેબ હું પાણકોરા રૂડા લાગતા હતા સાધુડાવને, ડોકમાં તુલસીની માળા, કોટલાના મહંત વાહે બેઠા હોય, શાંતિરામ બાપુ હાવ શાંતિ વગરના વાહે બેઠા હોય, એ કેડે જે અમે હવાણું કરતા બાપુ. એ વડીલો એ મને આ એક ત્યારે તો હું ટાબરિયો યાર, એની ભેળો રાખતા હતા. અને પાછું ગિરીશભાઈ કેવું કરે ખબર, ન્યા જાય તો હા અહીંયા ચાલુ છે, એટલે એ ફટોફટ ઉતરી જાય. મયારામ બાપુ ઉતરીને ઓલા આયોજક નું કે એ ભાઈ ડ્રાઈવરને ત્યાં વ્યવસ્થા કરી નાખી. ન્યા મને કોણ ભોજ્યો ભાઈ, માયા ભાઈને ઓળખે ન્યા, આ તો ખોટે ખોટા લાવે, હું સમજી જાઉં કે ઠીક. સંતો એ ભાઈ આમ તાણ હતી, ભજનની તાણ નહોતી સાહેબ, ભજનથી જીવતા થાય. મયારામ બાપુને આપણે કંઈક દીધું હોય ને ત્યાં પાછા હાનના પાછા આવ્યો, ભાઈ તો હું આવ્યો હતો પણ હું કહું બાપુ બોલા, પણ એક ભાઈ હામો મળ્યો મને એમ લાગ્યું આનું વધારે જરૂરી છે મારી કરતા. આ ભજન છે ને બધા મહાપુરુષો, નાનું મોહાળ ક્યાં ગયા, આનું મોહાળ. વલ્લભદા બાપુએ બાંશીમાં પૂજ્ય મોરારી બાપુની કથા કરેલી બાંશીમાં વાલર. હા, એટલે આમ અહીંયા બેસીએ એટલે સાંભળે બધું એમ. તો એ સીતા સ્વયંવરનો હોય ને ત્યારે કેવા આવે કે આજ સાંજે આવજો. અને પરશુરામ બને મયારામ બાપુ, એક તો દાઢીને બધું કમ્પ્લીટ હોય, હે એમાં આંખમાં પડખે આમ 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 કરે ને આ બે હું પરશુરામ ફરસી લીધી હોય, એનો દીકરો લક્ષ્મણ થાય, મયારામ બાપુનો દીકરો લક્ષ્મણ થાય, બીજો એક દીકરો સીતા થાય, બે દીકરા એના. હા હા, એ બધા નવરાત્રિ રમતા, એનું જાહેર રેકોર્ડિંગ થાય છે, નકર તો કાલે એના દીકરા ન આવે મારી પાસે. આવી શું ખોટી વાત કરું? ના, સત્ય વાત. પણ શું બાપુ પાત્ર ભજવતા હતા. હે છોકરા, તારા મોઢામાં દૂધ ફોરે છે. લક્ષ્મણ બોલે ને, મહારાજ દૂધ છે પણ સિંહણનું છે. તા બાપુ કે મને ખબર છે. શું આનંદમાં આનંદ કરી લેતા મયારામ બાપુ, મયારામ બાપુ. બાપુ દુનિયા કેવી છે કહું તમને. એક બાપુ બે મિનિટ કરીને પૂરું કરીએ, દોઢ કલાક થવા આવી. એક કલાકમાં એક મિનિટની વાર છે. એકને શાળીએ ચાલુ કર્યું તમે. માં, એ મારી માં, એક સાધુ આમ શ્રી રામ જય રામ કરીને હાથમાં બોઘરું લઈને આપણે જતા ને લોટે હવા, એ પાછું ચાલુ કરજો બાપુ. અને એક પગે લાગીને કહું, એ ચાલુ કરજો. અને રોજ ઘરે ઘરે જઈને કહેજો કે હાજે ઠાકર મંદિરે આવજો. અને ન આવે બીજી વાર ખીજાવાનું નહીં, આવો ભાઈ. અને એવો શૃંગાર કરો, આખા ગામનું એવું ગ્રુપ બનાવો વોટ્સઅપ કે આજ હવારના ઠાકર મંદિરના શૃંગાર, આજ હવારના રામજી મંદિરના, આજ હવારના કૃષ્ણ મંદિરના, આજ હવારના શિવ મંદિરના, જે જે ગામમાં મંદિરના પૂજારી હોય એ ગ્રુપમાં નાખે. આપણો ભાઈ દીકરો સુરત મુંબઈ રહેતો હોય, ખબર પડે ખાખરિયાના મંદિર, ગમે હર કોઈ ગામમાં. આ આપણા બેન છે ને, પછી આપણે એમ કે ફલાણા ઓલા ધર્મમાં આવી જાય, વૈયા જાય ને છૂટા મૂકો તે તમારા ગામ હારે બગાડીને બેહવું છે, નહીં આવું. એટલે પણ હું કામ હું તો પગે લાગુ, કાંઈ પાછું કાલ કહેતા નહીં કાંઈ વળી સાધુ નહીં, જરૂર જરૂર છે. અમારે દ્વારકાજીને ધજા ચડાવી તો અહીંયા ઠાકર અહીંયા ન ચડાવી એમ કહો તમે?
હે, માણસને અયોધ્યા છે દર્શને જવું છે ત્યાં નો એને કયો હિન્દુના પેટનો તો હવારમાં આય, નકર હું ગામમાં કે ફલાણાનો દીકરો મંદિરે નથી આવતો. હમ બે ટાઈમ આરતી કરો. હા, તો હું પણ અમાસે અમાસે બમ કરવાનું છે ઓ બાપુ, તેર તારીખ આશીર્વાદ દેજો. હા, તો પછી આપણે કઈ વાત કરતા હતા?
મંદિરે મંદિરે
ના ભરોસા નહીં. હું વાત કરતો હતો બાપુની. બાપુ એક લોટે ગયા, શાળો હતો તો બે માણસ હવારના પોરમાં ખૂણામાં એક તાપતા હતા બેઠા બેઠા. બાપુ ઠાકર જેની જય ઠાકર, ઠાકરની જય, ભજલે રામ. તો બે માણસ તાપતા તાપતા કે બાપુ હવે ઊભું ના થવું, ત્યાં રહોડું ખુલ્લું જ છે, તમારે જેટલો લોટ જોતો એટલો લઈ લ્યો, ત્યાં જો ત્યાં ડબ્બો પડ્યો. બાપુ કે હા હા, કરણનો અવતાર થઈ ગયો ખબર. અરે અમારે અખેગઢમાં અખેગઢમાં એક ગોર દાદા લોટે ગયા, તો એ નવી નવી બાઈ આવેલી બિચારી, કોઈ દી લોટ કરેલો નહીં, નવી નવી દીકરી. તેને બેટા લોટ કરાવી તો રોહડામાં એમ સપટી ભરીને આવી આમ. ત્યાં તો ગોર દાદા બોગરું ઓહરીએ મૂકીને હુઈ ગયા. આંખમાં આંજી દે બેટા, આંખમાં દે, આનાથી કઈ રોટલા ન થાય. હા, સત્ય ઘટના. અખેગઢ મહંતને પૂછવાની સૂટ. વસંતા બાપુ ના, હવે તો તુલસીદા બાપુ છે ને. હા, પણ ઓલું તો ગોરદાદાને છે, એ ગોરદાદા નામે આવડે પણ આપણે નથી લેવું, પછી કોક એમ કે એ નામ નહોતું, ખોટું કે છે. હા, આપણે હાસું નામ ન આવડતું હોય તો આપણે શું કામ દોઢ ડાયું થવું? ગોરદાદા થયું હતું, જેથી કરીને એના હાથ વળતા શીખે. એટલે કહું છું, તમારું બોઘરું જેવું તેવું કામ નથી કરતું, જગતને હાથ વાળતા શીખવાડે છે કે આમ દેવાય. અને હવારના પોરમાં આમ તમારા પગલા પડે ને તે ઘર પાવન થાય ને હકારાત્મકતા ઉત્પન્ન થાય. એ ગોરદાદા સાધુ જે હતા એને કીધું તમારે આ છે લઈ લો ડબ્બામાંથી. હા, અરે કે વાહ વાહ, દાદાએ વળી બોગરો મૂક્યો અને ડબ્બો ખોલે એમાં હતું જ નહીં.
તે બા ઓલા બાપુ બિચારા બેઠા બેઠા ઠપકારે ધબ ધબ ધબ. તા તો આ બે માણા પોગી ગયા. એ બાપુ હોય એટલો ન લઈ લેવાય, ડબ્બો હરખો કરીને બોગરું ખાલી કરી નાખ્યું અને એમાં લીધો તો જો એટલો લેતા જાઓ, તમારે તો પાંચ ઘરે મળે. હું તો સાધુનો ગોબો ઉપાડી લીધો, બોલો. પણ આચરીએ અને અંગ પર ધરીએ જેમ ગુરુજી ગાય, કેમ અને શું કરવા એવો મનમાં સંચય ન કરાય. ભાઈ અને ભરોસે રહેવાય અને કાગ સઘળા રોગ મટશે, જેમ સીંધ્યું હોય એમ ખવાય. ઓલા વૈદ ઘરના વાટેલા ઓહડ નહીં ઓળખાય, માટે એને ભરોસે રહેવાય. એમ આ ભરોસા ઉત્પન્ન કરનાર કોઈ હોય તો એ સંતો છે, એ ભરોસો આપે છે આપણને. અને આજે આ મંડપમાં મંડપના દર્શન થયા, આ બધાના દર્શન થયા. હું પ્રોગ્રામમાંથી નહીં તો બાપુને કીધું બે વાગે બાપુ અઢી વાગી જાય, કારણ કે ત્યાં ક્યારે પૂરું, પણ ટાઈમસર ત્યાં છ થી નવ હતો. પીકે લેરી સાહેબનો કાર્યક્રમ હતો આજે. હા, એટલે સરસ સંસ્થા છે, તો ત્યાંથી સાડા નવે પૂરો કરીને થોડી વાર ચા પાણી પી અગિયાર વાગે ગાંધીનગરથી નીકળ્યો અને એક જેટ અહીંયા એક વાગે અને એકને ચાલીસે હું અહીંયા બોલવા બેસી ગયો હતો અને હું બેને છેતાલીસ મિનિટે પૂરું કરું છું. તો આગળનો કાર્યક્રમ હું માં જયશ્રીમાં એ જ આવશે. હા, ગણપતિ કોણે કર્યા હતા? તો માં વયા ગયા તો કીધું તો પહેલાં એને આપણે બેસાડી દીધી. એટલે એવું જ હોય તો જ, બાકી તો હું ઓળખું ને મારા પ્રત્યે તો ખૂબ મારે એના ઉપર શ્રદ્ધા. અને એમના જયશ્રીમાના હનુમાનજીના મંદિરનું નામ પૂજ્ય બાપુએ આપ્યું. બાપુ મારા મંદિરના હનુમાનજીનું નામ આપો ને, તો જય શ્રી હનુમાન. હા, એટલે આ બધા ભજનવાળા માણસો છે. ભજન કરે એ જીતે મનવા, વજન કરે એ હારે. છેલ્લી વાત કહું કે શ્રદ્ધા સિવાય સાહેબ, મારે તો ઝાલા સાહેબને ઘણા વર્ષ પહેલાં મારો પહેલો પરિચય વિસાવદરની બજારમાં થયો.
કેટલા વર્ષ થયા બાપુ? અગિયાર વર્ષ પહેલા. હા, હું આમ લે મારે બરોબર ગાડી લઈને નીકળવું, આમ લઈ સાહેબ હાલ્યા આવે, હે સપાટા બોલાવતા બોલાવતા એક જણાને સાબાશ સાબાશ. મેં પડખે ગાડી ચડાવી તો સાહેબે પટો ગાડી મૂકીને ઓલાને કે બેઠ ગયા ગાડીમાં. મને કે આવો માય પકડી તો ઓલે પૂન કીધું સારું છું માયો ભાઈ, તારું ભગવાન સારું કરશે. અધિકારી નરમ હોવા જ ન જોવે, ડૉક્ટર ગરમ ન હોવા જોઈએ.